ભેરે બે અહીંયા ભાણા ધોવે. શું કરે તું?
મોળું.
મોળા.
હા.
એ ગઈતદીનું ગાડું આમ તરા હું ભાગવા માંડ્યું લાગે તમને, કોમેન્ટ કરો ની. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને અત્યારે ક્યાં મમ્મી મળ્યા છીએ નાસ્તો કરવા, એટલે કે સાન બટન ખાવા એવો. ને આ ગેમ રમે બોલો, આમ ટાઈટ વાયતી જવો. આમ જો તીલા બે ભાઈ. તમે આમ જોવો, મોળવા મીડે અત્યારના પોરમાં તો દાડિયાનો કેમ નહીં છે. આમ જોવો તો આ દરેક ફિલ્મ પકડી જોવો પડે, જોવો તઈ, જોવો તઈ. એટલે શું કરે તું?
મોળું.
મોળા.
હા.
એ કેમ ફાવતું નહીં મોળા ને ફાવતું? મહેમાન મીડા હાંકવા ટ્રેક્ટર જોવા. અમે જાય છીએ ઘાંસી ભરવા. એ ટ્રેક્ટર લઈને જવાનું એટલે ઘાંસી તો ખાલી ખેડ ઢહડવાની છે, નાડે બાંધે ટ્રેક્ટર. જો મહેમાન ઉપાડ્યું, જોવો તમે. રિવર્સ તો ન ફાવે એટલે આટો મરાઈ દે વાળવામાં. મહેમાન મીડા હવે ટ્રેક્ટર રિવર્સ લેવા, પણ મને નહીં લાગતું મહેમાનને ટ્રેક્ટર હાલશે એમ રિવર્સ, કારણ કે ચતીનું ગાડું આમ તરા હું ભાગવા માંડ્યું. એ એક ટ્રેક્ટર લઈને બધે બધે રહી ગયું. પાછા મહેમાન પાછું ટ્રેક્ટર લે છે. તો આપણે જોઈએ મહેમાન કેવી રીતે ટ્રેક્ટર પાછું લે. લાગતું તો નહીં મહેમાનને ટ્રેક્ટર આવડે. કેમ લાગે તમને, કોમેન્ટ કરો ને કે આખલે હરખું આવી જાય. મહેમાનને બળ કરીને ચડાવી દીધી તો ભારી આખું કાંઈ ચડાવી દીધી હો. જો એને ગાડામાં દાન આવીને થાય. આખી લીધે તો પોગે નહીં, ત્રાહી છે. કેમ લાગે? તો ભેર ભાણા ધોવે છે. તો હાલો, હવે એમની ભેજી પણ ઘેરે, કારણ કે મહેમાનને હવે બધું કામ થઈ ગયું છે. ડુંગળી ભરાઈ ગઈ છે, જુઓ ઠેલા ને બેલા ને બધું રેડી. હવે ખાલી કંઈક 20 ઠેલા હીવવાના છે, બાકી બધું થઈ ગયું. લેન પાથરવાની હતી પાથર દીધી છે, ઘાંસું બહાર નાખવાની હતી એ પણ નાખી દીધી છે. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે અમે ભેજી ઘેરે. અને કેવો લાગ્યો વિડીયો એમ કહેજો.